ડાંગ જિલ્લાના વાસુર્ણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામને પ્રાચ્ય વિદ્યા સંસ્થા દ્વારા એવોર્ડ એનાયત કરાયો. પ્રકૃતિ, સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાનો ત્રિવેણી સંગમ રચતા ડાંગ જિલ્લાના વાસુર્ણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામને પ્રાચ્ય વિદ્યા સંસ્થા દ્વારા બે જેટલા એવોર્ડ એનાયત કરવામાં આવ્યા છે. એસ્ટ્રોલોજરને પ્લેટફોર્મ પૂરું પાડતી ઓલ્સો ગ્રુપ દ્વારા અમદાવાદ ખાતે આયોજિત એક કાર્યક્રમમાં ડાંગ જિલ્લાના વાસુર્ણા સ્થિત તેજસ્વીની સંસ્કૃતિ ધામને પ્રાચ્ય વિદ્યા સંસ્થા દ્વારા આ એવોર્ડ એનાયત કરવામાં આવ્યા હતા. તેજસ્વીની સંસ્કૃતિ ધામના સંસ્થાપક બ્રહ્મવાદિની હેતલ દીદી અને આચાર્ય શ્રી કેતન દાદાએ વૈદિક પુરાણમાં કરેલ સંશોધન અંગે તેમને પીએચડીની પદવી એનાયત કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે આખા ભારત વર્ષમાંથી માત્ર ત્રેવીસ લોકોને આ પદવી મળવા પામી છે, જે પૈકી બે વિદ્વાન ડાંગ જિલ્લાના નોંધાતા સમગ્ર ડાંગ પ્રદેશમાં આનંદની લાગણી વ્યાપી જવા પામી છે.